કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, હું છું ચૌહાણ જગદીશને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ચેનલનું ઉપર નવા આવી ગયા છો તો ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે જે આપણા જે પશુપાલકો છે તેમને ગાય અથવા ભેંસ, તેમને તમે ઘણીવાર તમારા પશુને જોયું હશે તો મિત્રો તમારા પશુની આંખમાંથી મિત્રો પાણી આવતું હોય છે, તે મિત્રો પાણી જે ચાલુ જ રહેતું હોય છે અને મિત્રો તમારી આંખ છે તે મિત્રો તમને લાલ દેખાતી હશે, તમને સોજો આવી ગયો હશે આંખ ઉપર. અને મિત્રો ક્યારે તમે જોયું હશે આંખ ઉપર તો મિત્રો તમારા જે પશુને છે ત્યારે મિત્રો તમારા આંખ ઉપર સફેદ સફેદ તમને કંઈક જોવા મળતું હશે. તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે આનો ઈલાજ પણ મિત્રો તમે ઘરે હવે કરી શકો છો. તમારા માટે હું તો એકદમ દેશી ઉપચાર લઈને આવ્યો છું. તમારા પશુને તમે 0 રૂપિયામાં તમે જાતે જ ડૉક્ટર બનીને તમારા પશુની તમે સારવાર કરી શકવાના છો. આ કઈ રીતે, તો આજના વિડીયોની અંદર વાત કરવાના છે. ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો તમારા પહેલાં તો ઈલાજ કરવા માટે શું કરી દેવાનું છે, તમારા પશુની આંખ છે તે મિત્રો સરસ રીતે સવાર સાંજ તમારા પશુની આંખ છે તે ધોઈ નાખવાની છે. તો મિત્રો આ શા કારણોસર મિત્રો આપણા જે પશુની અંદર પાણી આવતું હોય છે તો વાત કરીએ, જ્યારે મિત્રો તમારા પશુની અંદર કંઈ કચોડા જેવું અંદર ઘૂસી ગયું હોય, ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારો કોઈ પણ પશુ ચારો ખાતું હોય તેની આંખ ઉપર કોઈ ઝાપટ વાગી હોય અથવા તમે કોઈ પણ કાઠો ચારો અથવા ઘાસ જેવું નાખ્યું છે અને તેની ઝાપટ વાગી ગઈ, તેના લીધે પણ તમારા પશુમાંના આંખમાંથી મિત્રો પાણી અથવા તમે સફેદ સફેદ તમને જોવા મળતું હોય છે. આજે દરેક પશુપાલકના ગાય અથવા ભેંસની અંદર આ સમસ્યાઓ આપણને જોવા મળતી હોય છે. તેનો મિત્રો તમે ઈલાજ તમે જાતે જ કરી શકવાના છો. તો મિત્રો તમારે શું કરવાનું છે, તમારા પશુની આંખ છે તે તમારે સવાર સાંજ ધોઈ નાખવાની છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તેને મિત્રો તમે ઠીક કઈ રીતે કરી શકશો, તો મિત્રો તેની આંખ છે તેને ઠીક કરવા માટે તમારા જે દેશી ગાયનું ઘી હોય છે તે તમારા ગાયની અંદર આંખની અંદર તમારે લગાવી દેવાનું છે. તમારા ગાય છે, તમારા ગાય અથવા કોઈ પણ પશુ હોય તેને મિત્રો તમારી સરસ રીતે આંખ ધોઈ નાખવાની, બરાબર. તમારા પશુની અંદર દેશી ગાયનું ઘી હોય તે આંખની અંદર તમારે નાખી દેવાનું છે. સાફ કર્યા પછી તમારા પશુની અંદર આંખની અંદર નાખી દેશો તો મિત્રો આંખ છે તે કમ્પ્લીટ એકદમ ચોખ્ખી થઈ જતી હોય છે. તો ઘણા પશુપાલકોના જે આવા જે આપણને પશુની અંદર જોવા મળતું હોય છે. તો મિત્રો તમે તમારા જે પશુનું જાતે જ ડૉક્ટર બનીને તમારા પશુની આંખ છે તે રિકવર તમે કરી શકો છો. અને આપણે જે ઘણા જે પશુપાલક મિત્રો છે તેમના ઘણા પશુઓની આંખ જતી પણ રહેતી હોય છે. તો મિત્રો તમારી ગાય અથવા ભેંસનું આવું થયું છે તો મિત્રો તેના ઉપર તમે ધ્યાન આપો, નહીં તો તમારા પશુની આંખ છે તે પણ મિત્રો જઈ શકે છે. એટલે કે મિત્રો તેને દેખાવાનું બંધ થઈ જાય છે. તે પશુના આંખની અંદર કચરો પડ્યો હોય, કોઈ ઝાપટ વાગી હોય તો તેના લીધે પણ જે પશુનું આવી સમસ્યાઓ આપણને જોવા મળતી હોય છે. તો ચાલો મારા ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે ફરી મળીશું. અને હજુ મિત્રો તમે સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મળીશું.